वचनामृत त्रेवीस मो और बिरया श्रीजी के आगे सब वैष्णव बैठे हैं तब आचार्य की वार्ता चली जो कैसे है जो आचार्य तो भगवद अंश आग्ना बीनु का चले प्रथम शेष की भक्ति अंश से रामानुज संप्रदाय है अरुण ब्रह्मा की भक्ति के अंश की माधवाचार्य संप्रदाय है अरु शिव की अंश भक्ति सो विष्णु स्वामी संप्रदाय है अरुण सनकादिक के अंश भक्ति सो निम्बार्क संप्रदाय है ऐसे सब भगवदाग्ना प्राचीन है आधुनिक नहीं। को जो व्यास के वचन प्रमाण मार्ग चलाए ऐसे है झाकू जैसी भगवदाग्ना भई, ताने तैसे मार्ग प्रणालिका चलाई वामे मतांतमर्त तो है नहीं, जो आज्ञा सो पालनी और अपने कौ को द्रोह न विचार नो ताके ऊपर આપશ્રી એકાદશ કો શ્લોક પઢે પર કરમાણી ન પ્રશંસન ન ગૃહ્યત એ વચનાથ જો સ્વમાર્ગ મેં તો વૈષ્ણવ હૈ તાકુ કોહુ કો દ્રોહ ન કરનો કો જો દ્રોહ કીએે સબ અપનો ધર્મ નાશ પાવે અરુ ભગવદ્ધ ધ્યાન ભ્રષ્ટ હોય તાતે સર્વથા દ્રોહ ન કરનો એસે શ્રીમુખ કહી સો સુની કે માવજી ભરોચી કે મન મેં द्रोह कर्तव्य पूछवे को आयो जो महाराज राज ब्रह्मदास कबीर को तो गम बहुत नहीं, जो ने सबको तुच्छ तुच्छ ऐसे लिखियो वेद शास्त्र पुराण योग यज्ञ तप व्रत दत्त ये सबको तुच्छ तुच्छ ऐसे लिखे जो हम तो इन्हू ने कही है तापरमान कहो है एक प्रेम प्रधान लिखियो है सो सुनिके श्रीजी मुस्काए जो सब को साधन में प्रेमबिन्नु तुच्छ है अरे और तो हम कछु जानत नहीं अरे ऐसे सुनी जो ये साक्षात सखा भक्त है जब श्री गोकुल में वृजगोप के मंदिर जाए जाए के दधी दूध आप आरोगे और गोप बालक को बांट देवे और वानर को खवावे है ऐसी बाल चरित्र चेष्टा करे है सो ताको ओरानो देवे को सब आय के जसदा जिसो कहे ताको ऊपर श्रीजी श्लोक पढे वत्सान मुग चंक वचिद समय जात हास सुप्रति को यथास्ते इति वचनात् जो कोन संग हो तो केनु ने देखे तब ब्रह्मदास ने साख धरी जो हाँ साच है तब यशोदा जी को ऐसो आयो जो मेरे बालक को ऐसी साख क्यों भरे परी आको तो ऐसे कहे है जो जैसो देख जो जैसो देखो ऐसो कहो पक्षी तो तुम जानो जो गम है कि नहीं એસ સુનિ કે વે વૈષ્ણવ કે મનમાં આયો જો પૂર્વ ભાગ્યોદય બિનુ ભગવદ્ ગુણ આશ્રય ન હોય ઓર ઉત્તમ મધ્યમ અવતાર કો ન દેખલો એસ જાન કે નિશ્ચય કર્યો ફેર વે વૈષ્ણવ કો દ્રઢતા પુરુષોત્તમ કો આશ્રય રહે હૈદિ પૂર્વ ભાગ્યોદય હૈ વા જૈસી ઈચ્છા વિચાર કે ચલ નો એસ વિચાર કે સબ વૈષ્ણવ આપણે ઉતાર પે જાય કે ભગવદ્ધ વચન કે પ્રશંસા કરે હૈ જોસો ભાવ અપ નિર્મલ એસે ઉચ્ચાર કહે ઓર સબ આનંદ પાયે એથી તયો વિસંતીતમ વચનામૃત સંપૂર્ણ ભાવાર્થ પ્રભુ શ્રી ગોપાલલાલજી ઉપરોક્ત વચનામૃત ત્રેવીસનું સમજાવતા કહે છે કે આચાર્ય છે તે તો ભગવદંશરૂપ છે તેને જે જેને જેવી આજ્ઞા થઈ તેણે તેવો સંપ્રદાય ચલાવ્યો છે તેથી કોઈપણ સંપ્રદાયની ટીકા નિંદા ન કરવી અને તેમ કરવાથી દ્રોહ ઉત્પન્ન થાય છે ને દ્રોહ સર્વથા ભગવદ્ ભક્તિનો તથા પોતાના ધર્મનો નાશ કરવાવાળો છે તેથી કોઈ કોઈનો દ્રોહ ન કરવો તેમ સમજાવ્યું તેમજ માવજી ભરૂચિએ બ્રહ્મદાસ કબીરની વાત પૂછી કે તેણે બધા સાધનો નિષેધ કરી એક પ્રેમને પ્રધાનપણે વર્ણવ્યો છે તે શું તેના જવાબમાં શ્રીજીએ કહ્યું કે પ્રેમ વિના સર્વ સાધન નકામા છે તેના ઉપર કૃષ્ણ ભગવાનના બાલચરિત્ર અને ગોપીઓના પ્રેમનું દૃષ્ટાંત આપી પ્રેમનું સ્વરૂપ સમજાવ્યું તેમજ પૂર્વના ભાગ્યોદય સિવાય પ્રાપ્ત ન થાય તેમાં ઉત્તમ મધ્યમ અવતારનું કઈ કારણ નથી જીવના સુકૃતિના આધારે ભક્તિ પ્રાપ્ત થાય છે શ્રી ગોપાલલાલજીના વચનામૃતમાં ટૂંકમાં સાર ઘણો જ ગહન હોય છે તેમાં પુષ્ટિમાર્ગના એક એક તત્વનું રહસ્ય ભરેલું હોય છે તેથી આપના નિજ સેવકો આપની નિર્મલ વાણીની પ્રશંસા કરતા આનંદ પામે છે વૈષ્ણવ સંપ્રદાયમાં ચાર આચાર્યો થયા છે તે બધા આચાર્યો ભગવદ્દંશ અવતાર છે ભગવદ્ આજ્ઞાથી તે ભૂતલ ઉપર અવતર્યા છે તેમાં જે જેની સૃષ્ટિના જીવો છે તેનો ઉદ્ધાર કરવા તેવી ભક્તિ તેનું સાધન અને ફલ આજ્ઞા અનુસાર કર્યા છે પ્રવાહી સૃષ્ટિના જીવો મર્યાદા સૃષ્ટિના જીવો સગુણ માર્ગી જીવો અને નિર્ગુણ ભક્તિમાર્ગીય જીવો એ ચાર સૃષ્ટિના જીવોનો ઉદ્ધાર કરવા તેવા માર્ગો પ્રગટ કરીને તે આચાર્યોએ સંપ્રદાય ચલાવ્યો છે તેમાં કોઈએ મતમતાંતર કરવા જેવું નથી જેવી ભગવદ આજ્ઞા થઈ તેઓ માર્ગ અને પ્રણાલિકા ચલાવી છે તેમાં જે જેના અધિકારી જીવ છે તે તેઓ ધર્મ પાડે છે શેષના અંશથી રામાનુજ થયા તેણે રામાનુજ સંપ્રદાય ચલાવ્યો છે બ્રહ્મા બ્રહ્માના અંશથી માધવાચાર્ય થયા છે તેણે માધવ સંપ્રદાય ચલાવ્યો છે શંકર અંશથી વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુસ્વામી અને તે સંપ્રદાયને વલ્લભાચાર્યજીએ વલ્લભ સંપ્રદાયથી ચલાવ્યો છે જે પુષ્ટિમાર્ગ કહેવાય છે શનકાદિકના અંશથી નિમ્બારકાચાર્ય થયા છે તેમણે નિમ્બાર્ક સંપ્રદાય ચલાવ્યો છે તે બધા પ્રાચીન છે તેથી કોઈ સંપ્રદાય પ્રત્યે દ્રોહ ન રાખવો કારણ કે દેવબ્રધા સંપ્રદાય ભગવદ આજ્ઞા પ્રમાણે થયા છે હવે આ બધા જે સંપ્રદાય છે ને એમાં આપણો સંપ્રદાય શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગ કહેવાય આ બીજા જે રામાનુજાચાર્ય જે સંપ્રદાય બનાવ્યો એ અદ્વૈત પુષ્ટિમાર્ગ છે જે માધવાચાર્યજીએ જે બનાવ્યો એ દ્વૈત પુષ્ટિમાર્ગ છે પછી આ વિષ્ણુસ્વામી વિષ્ણુસ્વામી સંપ્રદાય એ વલ્લભાચાર્યજીએ અપનાવ્યો અને વલ્લભ સંપ્રદાયથી ચલાવ્યો જે શુદ્ધાદ્વૈત માર્ગ કહેવાય અને નિર્માકાચાર્ય જે સંપ્રદાય બનાવ્યો એ વિશિષ્ટાદ્વૈત સંપ્રદાય કહેવાય એટલે આ બધા સંપ્રદાયોના મત અલગ અલગ હોય છે અને જેવી જેમને આજ્ઞા થઈ એવી રીતે એમણે એ પ્રકારનો એક અલગ સંપ્રદાય બનાવ્યો અને એ પ્રકારના જીવો જે જે દશાના જીવ થયા એને તેવી કીધી મયા એટલે જે જેનો જેવો અધિકાર હતો એ એ સંપ્રદાયમાં જન્મ્યા અને એ સંપ્રદાય પ્રમાણે એ ચાલ્યા અને એવી રીતે એના ઉપર કૃપા થઈ પણ બધી શ્રી ઠાકોરજીની આજ્ઞાથી બધું થયું છે શ્રી ગોપાલલાલજી પોતાના સ્વમાર્ગી વૈષ્ણવને ભારપૂર્વક સમજાવી રહ્યા છે કે તેમણે કોઈનો દ્રોહ કરવો નહીં દ્રોહ કરવાથી ભગવદ્ ધર્મ છૂટી જાય છે અને ભગવત ભગવદ્ ચરણ કમલના ધ્યાનથી ભ્રષ્ટ થવાય છે અને દ્રોહ કરવાથી શ્રીજી અપ્રસન્ન થઈને તેવા જીવની સેવા અંગીકાર કરતા નથી પારકો સ્વભાવ અને કર્મ તેની નિંદા પણ કરવી નહીં અને તેના વખાણ પર કરવા નહીં તે ગમે તે કહેતા હોય તેનો કોઈ સંબંધ આપણી સાથે નથી તે માનીને રહેવું તેથી આપણા ભગવદ્ ભાવમાં વિઘ્ન ન આવે મારા વાલા ફરીથી આ શ્રી ઠાકોરજીનું વાણી બોલીશ અને એમાં શ્રી ઠાકોરજી જે આજ્ઞા કરી રહ્યા છે એ ફરીથી હું બોલીશ કે શ્રી ગોપાલલાલજી પોતાના સ્વમાર્ગી વૈષ્ણવોને ભાવપૂર્વક ભારપૂર્વક સમજાવી રહ્યા છે કે તેમણે કોઈનો દ્રોહ કરવો નહીં દ્રોહ કરવાથી ભગવદ ધર્મ છૂટી જાય છે ખાલી આપણા વૈષ્ણવોનો જ નહીં પણ સંસારમાં કોઈ પણ જીવનો દ્રોહ કરવાનો નથી થતો એમ અહીંયા ઠાકોરજી આજ્ઞા કરે છે કેમ તો કે દ્રોહ કરવાથી ભગવદ્ ધર્મ છૂટી જાય છે અને ભગવદ્ ચરણ કમલના ધ્યાનથી ભ્રષ્ટ થવાય છે દ્રોહ કરવાથી શ્રીજી અપ્રસન્ન થઈ તેવા જીવની સેવા અંગીકાર કરતા નથી પારકો સ્વભાવ અને કર્મ તેની નિંદા પણ કરવી નહીં અને તેના વખાણ પણ કરવા નહીં કોઈ ગમે તે કહેતા હોય તેનો કોઈ સંબંધ આપણી સાથે નથી તેમ માનીને રહેવું તેથી આપણા ભગવદ્ ભાવમાં વિઘ્ન ન આવે હવે આપણે કોઈનો દ્રોહ જોવા જઈએ કોઈની નિંદા કરીએ કે કોઈની પ્રશંસા કરીએ તો મારા વાલા છૂટે છે તો આપણું સ્મરણ છૂટે છે તો આપણો સત્સંગ હવે બીજાને તેનાથી કંઈ જ નથી પડવાનો તો આપણે સુકામીની નિંદા કૂથલી કરીએ એના કરતાં ઠાકોરજીનું નામ લઈએ તો એનાથી આપણું કલ્યાણ છે બીજાનું જોવા જવામાં કોઈ જ સારું નથી ત્યારે માવજી ભરૂચજીના મનમાં દ્રોહ વિશે પૂછવાનું આવ્યું અને બ્રહ્મદાસ કબીરનો દાખલો આપીને પૂછ્યું કે બ્રહ્મદાસ કબીર તો જાણકાર હતા છતાં તેણે બધાને તુચ્છ તુચ્છ કરીને વર્ણન કર્યું તે શા માટે મેં તો તેણે જે કહ્યું છે તે પ્રમાણે કહું છું તેમણે શાસ્ત્ર પુરાણ યોગ તપ વ્રત દત્ત એ સર્વે સાધનોને તુચ્છકારી નાખ્યા છે અને પ્રેમને જ મુખ્ય ગણીને વર્ણન કર્યું સર્વેમાં પ્રેમ જ શ્રેષ્ઠ બતાવ્યો છે તેનું કારણ શું તે સાંભળી શ્રીજી હસિયાને કહ્યું સર્વે કોઈ સાધનમાં મુખ્ય પ્રેમ છે પ્રેમ વિના સર્વે સાધનો તુચ્છ છે પ્રેમમાં પ્રભુ બિરાજે છે પ્રેમ પ્રભુને ગમે છે કોટી સાધનો ભલે કરે પણ તેનાથી પ્રભુની પ્રાપ્તિ થતી નથી ઉપર જણાવેલ સાધનો માત્ર ભૌતિક સુખ કે કોઈ સિદ્ધિ આપે પણ ભગવદ્ પ્રાપ્તિ તેનાથી થાય નહીં જો મારા વાલ આપણે લૌકિકમાં પણ ઉદાહરણ જોઈએ ને તો હવે એક સપોઝ એક ઇમેજિન કરીએ કે આપણા મમ્મી હોય આપણને જ્યારે પ્રસાદ આપે ત્યારે એ સામે બેસીને આપણી સામે મંત્ર બોલવા માંડે તો આપણને વધારે ભાવ થાય કે એ વાલથી આપણને જમાડે કે બેટા લેને એક બાટી વધારે લેને એમ કહી તો આપણને વધારે ભાવ થાય ચોક્કસથી મંત્રમાં કાંઈ આપણને સુખ નથી મળવાનું કેમ કે આ મંત્ર છે યોગ યજ્ઞ તપ વ્રત એ બધા સાધનો જીવ કેની માટે કરે છે કે પોતાને કંઈક પ્રાપ્તિ થાય એની માટે કરે છે પણ આપણા પુષ્ટિ માર્ગમાં તો કેવું છે કે શ્રી ઠાકોરજીનું સુખ વિચારવાનું છે કે પ્રભુ સેમાં રીજે પ્રભુના સુખનો વિચાર કરવાનો એ માર્ગ પુષ્ટિ માર્ગ છે તો એનાથી ભગવદ્ પ્રાપ્તિ થાય ભગવદ પ્રાપ્તિમાં તો પ્રેમ મુખ્ય છે તેથી આપણો માર્ગ પ્રેમલક્ષણા ભક્તિનો માર્ગ કહેવાય છે પ્રેમલક્ષણા ભક્તિમાં સાધન કોઈ કામનું નથી સાધન ભાવ તેમાં બાધક છે વળી તે તો સખા ભક્ત હતા તેથી સર્વ વાત જાણતા હોય અનુભવ પણ હોય તેથી તેમણે પ્રેમને મુખ્ય લખ્યો છે જ્યારે વ્રજમાં ભગવાને ગોપીઓ સાથે લીલા કરીને અનેક ચરિત્ર દેખાડ્યા તેને ઠપકો આપવા ગોપીઓ જશોદાજી પાસે જાય છે અને રાવ ખાય છે કે આ તમારો લાલ અમારા ઘરમાં આવીને ભંજવાળ કરી જાય છે માખણ ખાઈ જાય છે અને માકડાને ખવડાવે છે ગોપાલકોને આપી દે છે વળી તેને ચોર કહીએ તો કહે છે કે ચોર તો તું છો હું તો ઘરનો માલિક છું આવી લીલા કરી ત્યારે કોણ સાથે હતું કોણે તે જોઈ હતી છતાં બ્રહ્મદાસ સખા ભક્ત હતા તેથી તેણે તેવી લીલા ગાય છે ત્યારે જસોદાજીના મનમાં થયું કે જેણે જેવું જોયું તેવું લખ્યું છે પછી તો તમને ખબર કે તે જાણતા હતા કે નહીં જસોદાજીને પણ પોતાના લાલની એવી લીલાની સાક્ષી તેના પ્રેમી ભક્તોએ પૂરી છે તે પણ કબૂલ રાખવી પડી માટે સર્વ સાધનમાં પ્રેમ જ મુખ્ય છે તેવું સાંભળીને વૈષ્ણવના મનમાં એમ થયું કે પૂર્વની સુકૃતને આધારે ભાગ્યોદય થાય છે અને ભાગ્યોદય થવા સિવાય પ્રભુમાં પ્રેમ ન થાય દ્રઢ આશ્રય ન રહે તેમાં કોઈ ઉત્તમ મધ્યમ અવતારનું કારણ નથી જેને દ્રઢ નિશ્ચય થયો તેને દ્રઢ આશ્રય થાય તેથી પૂર્વના ભાગ્યોદયના આધારે સત્યભક્તિની પ્રાપ્તિ થાય છે અને ભગવદ્ ઈચ્છા વિચારીને ચાલે તો કૃપા જરૂર થાય શ્રીજીના એવા દ્રઢ વચનો સાંભળીને વૈષ્ણવ તેની પ્રશંસા કરતા પોતાના અવતારા પર ગયા નિર્મલ ભગવદવાણી સાંભળીને આનંદ પામ્યા આ વચના મૃતમાં પ્રેમને મુખ્ય વર્ણવ્યો છે સાધનથી પ્રભુ વશ થતા નથી પ્રભુની લીલાનું વર્ણન તેના જે સખા ભક્ત કરે તે યથાર્થ જ હોય છે તેમાં કોઈ દિવસ શંકા લાવવી નહીં કારણ કે સખા ભક્તોએ જેવી લીલા નજરે નિહાળી છે તેવી જ ગાય છે તેથી જ પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી સન્મુખ અષ્ટ સખાકૃત કીર્તનો જ બોલાય છે બીજા નહીં આજે તો ગમે તેવા કીર્તનો ગાવા છે પછી તેનો ભાવ શું છે ગમે તેવો હોય પણ ગાવાનું કામ પ્રભુ તો તેના અષ્ટ સખાકૃત કીર્તનો સાંભળીને જ પ્રસન્ન થાય છે અન્ય વાણીના કીર્તનો બહિર્મુખ વાણી ગણાય છે તેથી તેનાથી પ્રભુ પ્રસન્ન થતા નથી માટે હંમેશા અષ્ટસખાકૃત વાણી બોલવી તેનાથી પ્રભુ પ્રસન્ન થાય છે જો મારા વાલા આજે હું વિનંતી કરીશ કે આપણા સત્સંગમાં તો ઠીક પણ ગમે ત્યારે જો આપણે કીર્તન ગાવાનું મન થાય ને તો શ્રી ઠાકોરજીના અષ્ટસખા ભગવદીઓએ લખેલા હોય ને એ જ કીર્તન ગાવાથી કંઈક આપણા ભાવમાં વૃદ્ધિ થશે શ્રી ઠાકોરજીની લીલાનું દર્શન થશે અને એનાથી જ આપણે આ માર્ગમાં આગળ વધી શકશું બાકી અહીંયા લખ્યું એમ કે અન્ય વાણીના કીર્તનો તો બહેરમુખ વાણી ગણાય છે આજે ઘણા મર્યાદા માર્ગના કીર્તનોમાં આપણા ઠાકોરજીનું નામ જોડી જોડીને કીર્તનો ગાય છે તો શું એ યોગ્ય જે નથી યોગ્ય એ એ લોકોની મર્યાદા માર્ગમાં એ ઠાકોરજીની લીલાના દર્શન નથી એને તો જે મનમાં આવ્યું એને રચના કરેલી છે આ કીર્તનો આપણા તો પ્રગટ થયેલા છે કે શ્રી ઠાકોરજીની જેવી લીલા હતી એવું એને દ્રશ્ય નિહાળ્યું અને એમાંથી કીર્તનો પ્રગટ થયા છે એ લીલાનો અનુભવ આપણે કરવાનો છે આપણે ઓલું નથી બિયારનો નાથ મારો લાલવડ રાઈટને એવું નથી ગાવાનું મારા વાલા એનાથી કાંઈ પ્રાપ્ત નહીં થાય એ તો છે જ પ્રભુ છે જ સર્વ જગતના નાથ છે પણ મારા વાલા જે ભગવદીઓની વાણી છે એ ગાસુને તો કાંઈક આપણને લીલાની સમજણ પડશે કે શ્રી ઠાકોરજીની આવી આવી લીલા હતી ને એનું આપણે અનુસંધાન લઈ શકીશું કે શ્રી ઠાકોરજી આવી લીલા કરી છે અને એવું આપણે વિચારીશું ને એનું ચિંતન કરીશું ને તો કાંઈક આપણને પ્રાપ્તિ થશે બાકી અન્ય માર્ગીય મર્યાદા માર્ગમાં આપણને ગમે છે એટલે એમાં ઠાકુરજીનું નામ જોડીને ગાસું ને તો એમાં કંઈ પ્રાપ્ત નહીં થાય તે ખાસ લક્ષમાં રાખવું માર્ગનો મુખ્ય સિદ્ધાંત એ જ છે એથી ત્રેવીસમાં વચનામૃતનો મૃતનો ભાવાર્થ સંપૂર્ણ જો મારી કાંઈ ભૂલ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી જય શ્રી ગોપાલ